તમારે આજ ખેતરનો જે હોય ફેસલો સરપંચને બોલાઈ અને કરી જ નાખવો છે, કાયમ ના ડફોળા જ મટે.
તો ફટ ફટોફટ કરાવો બ્રો, તો જે હોય.
તો સરપંચને ફોન કરો કે એ જાશે પરા.
હા તો ફોન કરો, ફોન કરો સરપંચ. એ છે જાય છે એ જઈને ગાડી છે આપણા કન લાવે છે રા.
ઉભા રહો. હા, નવ્વાણું વાળો એનો જ નંબર છે.
ઓવે તો કેડમાં બેહાડીને થોડા લાવવાના છે સરપંચ ને.
અરે કેડીમાં ગરજ હોય તો કેડીમાં બેહાડવા પડે ને ઉપાડીને લાવવા પડે.
મો ના બેહાડ, સરપંચ ને આવવું પડે ગોમ ના હોય તો.
મને ફોન કરવા જ આજ સરપંચ બોલો છો ને, તો તમે ઇમરજન્સી આવો, બે ઓલા વળગઈ દો એમ છે ચેઠા સારું કરીને, અને તમે આવો તરત તો એને મેં તો પટાવજો એટલે સારું, તો તરત આવજો ને. ખેતરમાં જો તો ખેતરમાં જે આવો ભાદરા આવો ને તો ઈ જેઠે જ તો સારું હેઠ રાખો.
ફટોફટ આવજો સરપંચ ને કે પાછો.
એ ફટોફટ આવેલા છે.
ઓવે
હા, હમણાં જેઠાનો જે હોય તારા ફેસલો
ના કે આજ હમણાં ફેટલો થઈ જાય છે પેલાનો પાછો.
એ પી. આ તો તમારે સરપંચ આવેલા છે.
હા આયા ને સરપંચ. ઓહો બા, સરપંચ બા, સરપંચ બા,
સરપંચ બાપુ આવો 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 સરપંચ બાપુ, આ બેહો બાપુ, હવે ખુરશી ઉપર બેહો બેહો બેહો.
બેહો બેહો બા, બા બેહો બેહો બેહો. આ નુકરા કરો કે લ્યા?
સરપંચ બાપુ જ મરી ગયો એમ થઈ જેઠા કરતા કરતા. હમા જો આ તમારે જો સાહેબ આ તો રાખો.
અલા મારો ઓછું કોઈ તમારે સરપંચ નું તમારું હમણાં કેડી
પણ
આ તો આ તો
ભાઈ નાખો ને.
લ્યો, બેહો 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 બેહો.
ભૂલ છે એવી છે થોડી, બીજું કોઈ નહીં.
પણ હારો રખા ને તમારે સરપંચ આવતો ખબર ના હોય તમારે સરપંચ આવે છે.
હા હા હા
હા
ના ના, આ તો ભૂલ થઈ
બે
લાગી ગયું હવે.
ગઈ, આ તો.
આ હમણાં
હા હા હવે આ આ ખેતરના ચેઠાનું તમે જે હોય એ કરી ગયા.
બે બે બે
હા બે હોય તો મૂકી નાખું નથી બે દો.
હા હા
ત્યાં ગયો પેલો ભાઈ બોલાવો હેડો.
ત્યાં પેલો ભાઈ કઈ ગયો મગના પાર્ટી કઈ ગઈ?
એને બોલાવો.
હા તો કહો
મગના પાલટી બોલાવો હેડો, જી પાલટી હોય પાલટી.
હું તો હમણાં બોલાવે હતી વેતરી નાખ્યું પાછા હોય.
મગના પાર્ટી ને કે તમારે કેટલો શ્રીલંકો હતો ને,
હું તો વેતરી નાખ્યું નહીં પાછા બોલાવતા એ તો
મો બોલો એટલે ઘડી તમારે બોલવાનું જ નહીં.
શ્રીલંકા બોલાવો ને સાહેબ આવી ગયા છે.
બરોબર છે સરપંચ સાહેબ, પણ એ આવે તો ને હવે.
સાહેબ ને હવે બોલાવો તો હવે સાહેબ હવે કરી આલો સરપંચ સાહેબ એને.
આ પેલો ભાવ જેઠે મથેરો ઠવકો કરો બા તમે.
મગના પાર્ટી ન
ઓ
હા લ્યો હવે આ તમારે
આવો
હા સરપંચ બા.
હા
ઓકાય વળતા નથી પાથરા પાથરા રે પાછા હમણાં બા હવે નેતા નમો.
જે હોય ને
આ હોય ને ખેતર મારો લીધું રહ્યું છે આખો જેઢા હોતું.
બરોબર. તમારે ચેઢો ચીવી રીતે તો?
આ રહ્યો જેઢો, આ લેબડા ઉધી છે ને,
એ ભાઈ તો પણ
તમે બતાવો હેડો.
હું તમને બતાડો રહો.
હા બરોબર.
આ જેઢા મારા ખણી ના છે બરોબર, આટલા સુધી મારો જેઢો છે.
હા સરપંચ સાહેબ તમે આ કરી આલો.
એટલે કટકો આ તમારું છે કે અને ઓલું
આ ખેતર મારું છે, આ આ ઓયનું છે.
આ મારું છે તો મારો ભાગ ઓલો ના આવે બા,
પણ કેવી રીતે તારો ભાગ હોય આવતો હતો?
તો મારો જ આવે ના તો.
તો ઊંધો લડેરો છે ને
ના ના, હું હમું જ ગુરો છું.
સરપંચ સાહેબ સરપંચ
તે લેબડા માંથી ચેટો આવેરો છે ને તો તો
આ તો મારો ભાગ છે.
સાહેબ મો ફોટો લઈને આવો તો બે માં વોક હોય ને કાઢી નાખો.
હા ના ના એ તો હું આપણે ગાડી નાખ હમણે. ભાઈ શું તારે આટલો છે ને, આટલે તું ઓમાં તારે ના આવવાનું ને આટલેથી આ તારે ઓમ નહીં આવે રે.
આ કાલે ઓની વાજી મારે આખો ડફોડો છો છે.
આ તો જેઠો હું સરપંચ બા લેવાનો જ ગમે ઈ થઈ જાય.
પણ એ તમે જેઠામાં ને જેઠામાં હોય ને હોય જાશો.
આ એ તો ના લે
આજ તો હું લેવાનો જ, કોઈ કાલે નથી હાલવાનો.
હોય એમ ના મળે જેઠો, નકર પછી આ છે ને ક- કરાઈ નાખ્યું સરકારના નામે જમીન.
ના ચાલે, આ તો હું જેટલા કોઈ કાલે જેઠો તમને હાલવાનો નથી.
બે ઉભા રહે છે.
તમારે જે કરવું હોય કરી નાખો, તમારે જે કરવું હોય કરી નાખો.
જેને બોલાવો એને બોલાવો રા સરપંચ સાહેબ છે રા.
આપણે બાકી જેઠો બેઠો હાલવાનો.
આ સરપંચ સાહેબ અમને મોને.
અલ્યા સરપંચ સાહેબ બારે બે વળ કોઈ રાતે
આપણે બા હાલવાનો નહીં.
સરપંચ સાહેબ, સરપંચ અલા છોડી ગયા મને.
અલ્યા મગના પાર્ટી માર હમી રે એમ નથી લાગે. સરપંચ સરપંચ ને મારે એમ કરે છે.
છોડી મેલો મને. અલા, મને છોડી મેલો.
હા.
આ!
ઉભા રહે છો?
અલા, મેલો, મેલો મને. અરે બાપા, અરે બાપા.
અલ્યા, અલ્યા. વખતિયા પાર્ટી ધીરી રે થોડી ધીરી રે.
આય! અરે ફોન મી ગયો. અરે બાપા. અમાય!
બગાડવા બોલ્યો.
કોને મારો?
મારે નથી જોઈ, તમે મોટો છો. મારે જેઠો નથી જોતો બા.
ચેડાનો હોય છે.
તારે જેઠો જોવા છે જેઠો, તારે જોવા જેઠો.
સરપંચ બા, મારી વાત સાંભળો. આ ચેડો મારો છે ને એમ અનુત્ય લેવાનો છે ચેડો.
હા, બે હોય બે, કોઈ ના આવે, હું બેઠો તારે સરપંચ ખડે ધડે. બંધ કરો.